આજે એક વાત અહીંયા આગળ સાબિત થઈ જાય અને ઈ બધાની આંખની સામે છે. કઈ રીતે કે આજે જે ખોટીના પેટના હોય ને એ ખોટાને જ સપોર્ટ કરે ને એ સાબિત થઈ ગયું. જ્યારે હું ભંગારનો વિરોધ કરતી હતી ને, અને હજુ કરું જ છું, મૂક્યું કાંઈ જ નથી, તો એમાં કે મોળો પડે ખંડણી માંગી, પણ પ્રૂફ હતું નહીં. પછી ઠૂઠામાં આવ્યું, હું પાયલ ભાભી માટે લડતી હતી, એક દીકરી માટે, તો ત્યાં આગળ કે 15 લાખ રૂપિયા માંગ્યા. હવે અહીંયા આગળ વાત એવી સાબિત થાય છે કે મોઢા જોઈને આંકડો નક્કી કરવામાં આવે છે. આ કાજુ કતરીને એવું શીખડાયું કે 2 કરોડ માંગ્યો, 2 કરોડ એવું કે એમ. એટલે પબ્લિકનું માઇન્ડ વોશ કરે છે, બીજી તરફ લઈ જાય છે કે આ લોકો કોઈના ન્યાય માટે નહીં, પૈસા માટે લડતા લાગે છે, એવું સાબિત કરવા માંગે છે. બરાબર? તો આજે મારે બધાને કહેવું છે કે જે લોકો આ ભંગારને સપોર્ટ આપે ને એ જોઈ લો તમે કે ના તો કોઈ કહેવાય ને કે દાનના રૂપિયા ખાઈ ગયો એ ભડવો, બરાબર, અને ખોટીના પેટનો છે. આજે આ દીકરા માટે હિંમતનગરમાં મીટિંગો થાય છે, હિંમતનગરમાં, બરાબર? એના બે પેઢીઓને ન્યા મૂક્યા છે, કઈ હોટલમાં રાખ્યા છે ને બધું મારી પાસે છે, એનથી અમને વાંધો નથી. પણ આજે વાત ત્યાં સાબિત થઈ ગઈ કે ભાઈ ખોટીના પેટના હોય ને ખોટાને સપોર્ટ આપે. અને એટલું બધું ઉલડી ઉલડીને બોલો છો, પૈસા માંગે પૈસા માંગે, સે કોઈ પુરાવો, સે કોઈ સબૂત? હાલી જ નીકળ્યા છો લંડ ફકીરો. હે? બીજી વાત કે કીર્તિ પટેલ ઉપર કેટલા પોલીસ કેસ છે એ તમારે કહેવાની જરૂર નથી. મારા ઉપર નાનો બનાવ બન્યો હોય તો બધા જ મીડિયામાં ચકચારિત કેસ હોય. શું હોય? ચકચારિત. હા, અને તમે એમ કહો છો ને વજુ કાતરોડિયા વાળો કેસ, કીર્તિ પટેલ કેમ હાજર નથી થાય, તો એને કહેજો કે કીર્તિ પટેલને પોલીસ સ્ટેશનમાંથી પુરાવો મોકલી દે. એટલે આમ જો બેન્ડ વાજા સાથે નાચતી નાચતી જઈશ. હો, 2 કરોડ કદાચ કીર્તિ પટેલે વજુ કાતરોડિયાને કીધા ને બે, તોય મને ગુનો મંજૂર છે. હાલી છૂટા છો. અને બકા, તારે મારા ફ્લેટની ચિંતા નથી કરવાની, કોઈ ગાંડું ન હોય કે 7 વર્ષ ભાડે રહેવા દે. હો, એટલે ઈ ચિંતા તું ન કરી, મારે જોવાનું છે. હો, નો નો કે કેટલા બધો કે. અલા ભાઈ, કીર્તિ પટેલ સચ્ચાઈ માટે લડતી હોય, કોકના માટેના કેસ છે. કીર્તિ પટેલનો એકેય કેસ પોતાનો નથી. હું કોકના સારા માટે લડતી હોય ને એના જ કેસ છે. એટલે તમારે મારી ચિંતા નથી કરવાની, હું લડી લઈશ હો કોર્ટથી. એટલે બધું મારી ચિંતા ન કરો. આજે એ દીકરાની વાત છે, ત્યાં આગળ પેલો લંડ ફકીર મુઈસો મળતો મળતો કે હું તો કાજુ કતરીના સપોર્ટમાં છું, એની દીકરી આમ ને તેમ ને ફલાણું ઢીકણું. તો એ કાજુ કતરીને કે બકા કે તારી નાની નાની બેબીને છે ને પેલા તો ફોને ન અપાય, ઇન્સ્ટાગ્રામમાં નાચવા ઊભી ન કરાય, ટિકટોકમાં નાચવા ન કરાય. હો, અને સમજો, તને બહુ શોખ છે સપોર્ટ આપવાનો, હે? તો આપ, પણ અહીંયાથી સાબિત થઈ જાય કે તમે ખોટીના પેટના છો. જ્યાં કીર્તિ પટેલની મેટર ચાલુ થાય ને જ્યાં લપ ચાલુ થાય ને ત્યાં બધા ભોગી જાય લંડ ફકીરો. હા, ત્યાં બધા ભોગી જાય. એટલે ઠૂઠાને ગીરમાં બોલાવી બોલાવીને, ફાર્મ ઉપર બોલાવી બોલાવી વિડીયો પોસ્ટ કરાવ્યા, પણ ઠૂઠાને એટલી ખબર ન પડે કે મારી આબરૂ વહી ગઈ. હાવ હાવ આબરૂ જતી રહે. અને આ તો હું બે ત્રણ ગામમાં છું એટલે બધું જ બહાર મૂકવાનું બાકી છે. હા, હજુ ભંગારને મૂક્યો નથી. આ તો કીર્તિ પટેલ લડવામાં એકલી પડે ને એટલે વાર લાગે, પણ મજા તો આવશે. હા, કોઈ પણ લડાઈને મૂકી નથી, એટલું યાદ રાખજો. સત્યની લડાઈ લડતા કદાચ સચ્ચો સાચો વ્યક્તિ એકલો હોય અને ખોટીના પેટના હોય એના ટોળા હોય તમારા જેવા. કે આજે એ દીકરાની વેદના તમને નથી સમજાતી, તમારામાં માનસાઈ નથી કે આજે દીકરાએ જેલ ભોગવી, બાપ ખોયો, અને તમે પાછા એમ કહો છો કે અમે તમારા સપોર્ટમાં છીએ, તમારી નાની એવી દીકરી હતી. ઓહો, તો નાની એવી દીકરીને મોબાઈલ હાથમાં ન અપાય. અને એમ કે ભાઈ બેન ભાઈ બેન કરીને, તો સમજો, ભાઈ બેનના પવિત્ર રિશ્તાને, પવિત્ર સંબંધને તમારી દીકરીની ઇજ્જત બચાવવા માટે ખરાબ ન કરો. કેમ કે ભાઈ બહેનનો પવિત્ર સંબંધ સંબંધ છે. અને કદાચ તે તારી દીકરીને સંસ્કાર એવા આપ્યા હશે તો એ ભાઈ જો દોઈ શકે, પણ મને મારા ભાઈ ઉપર તો ગર્વ છે હો, કે એકવાર બેન કીધા પછી બેન જ હોય, દ્રષ્ટિ ખરાબ ન હોય. એટલે તમે એવું ઈચ્છતા હશે, કાજુ કતરીને એવું હશે કે ઓહો, હું આવું કહી દઉં માર્કેટમાં કે બેન બેન કહેતો તો મારી દીકરાએ ફોટા પડાવી લીધા એમ. એટલે તને એમ કે ભાઈ બેન ના ફોટા એમ? હા, તારા ભાઈ બેન ના સંબંધને ખરાબ કરી રહ્યો છું એમ, હાલી જ છૂટ્યો છું. અને બીજી વસ્તુ મિત્ર, કે એટલું બધું પાવરથી કે છે ને 2 કરોડ રૂપિયા આપ્યા, આ લોકોને દઈ દો, મારી ગાડી બંગલો ને બધું જોઈને, તે લોડા પ્રૂફ મૂક, પ્રૂફ મૂક, હાલી છૂટ્યો છું, પ્રૂફ મૂક, એટલે ખબર પડે બધાને. બોલે બોલે કાંઈ નહીં થાય હો, એવિડન્સ બોલે ભાઈ, પુરાવા મૂકવાના. અને કીર્તિ પટેલના કેસની ચિંતા તમે ન કરો, મારી ગાડમાં તાકાત છે લડવાની, હો, ઈ હું લડી લઈશ. અને મારો એક પણ કેસ મારો પોતાનો નથી, હો. અને એટલા બધા પુરાવા આપી દેવાના, જેમ કહો જો પોલીસ સ્ટેશનની અંદર પુરાવા આપી દે ને નાસ્તા નાસ્તા આવવાનું છે, જાઓ હો. અને સમજો કાજુ કતરી, તને જેનો પણ પાવર હોય ને ઈ પાવર લઈને દોડવા જ મન છે, બરાબર? હવે તો તારી માં આવી મેદાનમાં, તને બતાવું કેટલી વીએ હો થઈ ગઈ હો. ભણવા દેમાં મંડી જ પડ્યો, બે તલોડ બે તલોડ બે તલોડ, થોડી તારી જિંદગીમાં તારા ગોટિયા વેચી નાખી તો તોય મેળ નહીં આવે, એનો બાપ પાછો તોય નહીં આવે. એટલે પૈસાની વાત જ ન કરતો, પૈસાથી કોઈને ખરીદવાય ન નીકળતો. હાલી છૂટો છે, મારી દીકરી મારી દીકરી મારી દીકરી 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 કરી દીકરી તારી. હા, નાની ઉંમર હારો શોખ જાગ્યો, નચાવ નાચાવી નચાવી તો ફેમસ થયો છે માર્કેટમાં.
તો આપણે ઘરમાં રખાય, પોતાની દીકરીને સમજાવાય, દીકરીને પૂરી દેવાય ઘરમાં, કોકના દીકરાને જેલમાં ન પુરાય. હાલી છૂટા છો, લાવી દે ને બાપ પાછો તો મારું તરે. અને 2 કરોડ નું પ્રૂફ તું મૂક. અને સમજો, ઇન્સ્ટાગ્રામ બંધ કરી દેવું છે, મારે જેલમાં ભળી જવું છે. હા, ઇન્સ્ટાગ્રામ આમ જો ડિલીટ કરી દેવું. હાવ પ્રૂફ આપને 2 કરોડ નું એટલે. બાકી ભંગાર તારા કહેજે કે હવે ભાઈ સ્ક્રિપ્ટ ચેન્જ કરો. આ એકને સ્ક્રિપ્ટ બધાને, બધા પબ્લિક હવે માનતા નથી. કેટલા જણાનો કેસ ઠૂઠા પાઈ છે, 15 લાખ માંગ્યા, આની પાસે 2 કરોડ માંગ્યા, આની પાસે આટલા માંગ્યા. હવે લખો ટાવ, સાબિતી આપો. અને મારા ઉપર કેસ થયો છે ને, જાઓ ઈ પોલીસ સ્ટેશનમાં પુરાવા આપો, હા, પછી આવું. જય માતાજી. હું લઈ ફકીર નીકળ ભોસડીના.